મિત્રો, આજે એવી માહિતી તમારા માટે લઈને આવ્યો છું જે લોકો લાઈવ કરી રહ્યા છે, જે લોકો શોર્ટ વિડીયો બનાવી રહ્યા છે અથવા જે આપણા લોંગ વિડીયો બનાવી રહ્યા છે, એમને મિત્રો આ માહિતી લગભગ પચાસ ટકાથી ઓછા લોકોને જ ખબર હશે કે એની અંદર કઈ રીતે તમને જે સબસ્ક્રાઈબ, દાખલા તરીકે તમારે લાખ સબસ્ક્રાઈબ છે, એક લાખ સબસ્ક્રાઈબ છે, તો પણ તમારા ગમે તે એક જ વિડીયો ચાલે છે. સમજી લો કે લોંગ તો લોંગ ચાલે છે, શોર્ટ તો શોર્ટ ચાલે છે અને લાઈવ તો લાઈવ ચાલે છે, તો અન્ય વિડીયો ચાલતા નથી. તો એનો મતલબ શું? અને જે તમારા સબસ્ક્રાઈબ મિત્ર છે, તમે લોકો એવું વિચારો છો કે આપણા સબસ્ક્રાઈબ એક લાખ છે તો કમસે કમ નેવું હજાર તો આપણને Views મળવા જ પડે, અને સો ટકા હું પણ કહું છું કે મળવા જોઈએ, પણ કઈ રીતે અને ક્યારે અને કયા સબસ્ક્રાઈબને મળવા જોઈએ એ બધી માહિતી તમને આ વિડીયોની અંદર આપવાનું છું. તો વિડીયોની અંદર મિત્રો ખાસ બન્યા રહેજો અને ચેનલની અંદર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને. યુટ્યુબની જેટલી પણ મારી પાસે મિત્રો નોલેજ છે, જે મારા અનુભવ છે, હું તમારી સામે શેર કરું છું, પણ યુટ્યુબની અપડેટ ક્યારે શું આવે ને એ તો તમને પણ મિત્રો ખબર નથી અને મને પણ મિત્રો ખબર નથી. તો મેન પોઈન્ટ છે મિત્રો એ કે યુટ્યુબની અંદર તમે શોર્ટ વિડીયો અપલોડ કરી કરીને તમે એક લાખ સબસ્ક્રાઈબ બનાવ્યા છે અને તમે પછી લોંગ વિડીયો અપલોડ કરો છો તો લોંગ વિડીયોની અંદર તમને Views મળતા નથી, કારણ કે તમે લોંગ લોંગ વિડીયો મૂકો છો તમને છેલ્લામાં છેલ્લા હજારથી બે હજાર જ Views મળશે, ભલે એક લાખ સબસ્ક્રાઈબ હશે તો. અને જો તમે શોર્ટ વિડીયો અપલોડ કરશો તો એ વિડીયો તમારો પાંચથી પંદરથી વીસ હજારે જતો રહેશે. એવી જ રીતે તમે પહેલેથી યુટ્યુબ ચેનલની અંદર લાઈવ કરેલું હશે તો લાઈવની અંદર તમારા દસ હજાર, પંદર હજાર, પચીસ હજાર કે ત્રીસ હજાર તમને Views મળી રહ્યા છે, તો તમે લોંગ વિડીયો અપલોડ કરશો કે શોર્ટ વિડીયો અપલોડ કરશો તો તમને એની અંદર Views મળશે નહીં. તો એનું કયું કારણ છે અને કઈ રીતે એની સંપૂર્ણ માહિતી તમને વિડીયોમાં સમજાવવાનું છું. બસ વિડીયોની અંદર ખાસ ધ્યાન આપજો અને ચેનલની અંદર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને જો તમારે જ આ પ્રોબ્લેમ બની રહ્યો છે અને તમને એવું લાગે કે નહીં આ સત્ય છે તો મિત્રો કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે હા, એક સત્ય વાત છે. સૌથી પહેલાં તો મિત્રો શોર્ટ વિડીયોના જે સબસ્ક્રાઈબ છે, તમે શોર્ટ વિડીયોથી એક લાખ સબસ્ક્રાઈબ બનાવી લીધા છે અને જે લોકોએ તમારા શોર્ટ વિડીયોથી તમને સબસ્ક્રાઈબ કરેલા છે તો એ લોકોને તમે લોંગ વિડીયો તમારી ચેનલની અંદર અપલોડ કરો છો તો એની નોટિફિકેશન તમારા સબસ્ક્રાઈબ મિત્રોને મળશે નહીં. એવી જ રીતે જો તમે તમારી યુટ્યુબ ચેનલની અંદર કાયમિક માટે પહેલેથી લાઈવ કરીને તમે વોચ ટાઈમ અને ચેનલને મોનોટાઈઝ કરી લીધી છે, તો તમે જ્યારે લાઈવ કરો છો ને તો એ સબસ્ક્રાઈબ મિત્રો જે તમારા છે લાઈવની અંદર તમને સબસ્ક્રાઈબ કરેલા છે એ લોકોને જ નોટિફિકેશન મળશે, બાકીની નોટિફિકેશન મળશે નહીં. હવે કઈ રીતે એ હું તમને સમજાવું. દાખલા તરીકે તમે શોર્ટ વિડીયો આપણે જોઈ રહ્યા છે, અહીંયા આપણી પાસે ફોન છે. હવે તમે અહીંયા શોર્ટ વિડીયો આવી રીતે જોઈ રહ્યા છો, ત્યાંથી તમે સબસ્ક્રાઈબ કરી છે શોર્ટ ફીડમાંથી સબસ્ક્રાઈબ, સમજી લો કે શોર્ટ ફીડમાંથી તમે સબસ્ક્રાઈબ કરેલું છે, તો શોર્ટ ફીડ જ્યારે એ લોકોએ શોર્ટ ફીડમાંથી સબસ્ક્રાઈબ તમને કર્યા છે તો તમે લોંગ વિડીયો તમારી યુટ્યુબ ચેનલમાં ચડાવો છો તો એની નોટિફિકેશન માત્ર જે લોકોએ લોંગ વિડીયોમાં સબસ્ક્રાઈબ કરેલી છે એ જ લોકોને મળશે. જે શોર્ટ ફીડમાંથી તમને સબસ્ક્રાઈબ કર્યા છે એની નોટિફિકેશન મળશે નહીં. મિત્રો, ટ્રાય કરી લેજો, તમને કદાચ એવું લાગે કે ફેક છે તો ટ્રાય કરજો મિત્રો, કારણ કે લોંગનું સબસ્ક્રાઈબ અને જે આપણા શોર્ટ વિડીયોના સબસ્ક્રાઈબ બંને અલગ અલગ હોય છે મિત્રો. કારણ કે તમે એવું વિચારતા હશો કે સબસ્ક્રાઈબ તો એક જ હોય છે, પણ મિત્રો કારણ કે જે તમે નોટિફિકેશન જે જે રીતે તમને સબસ્ક્રાઈબ કર્યા છે, તમે મારા જ વિડીયોની આપણે વાત કરીએ કે તમે મારો શોર્ટ વિડીયો તમને ગમ્યો છે, મારા શોર્ટ વિડીયોથી તમે ચેનલને સબસ્ક્રાઈબ કરી છે, તો હું જ્યારે મારો શોર્ટ વિડીયો અપલોડ કરીશ ને તો તમને નોટિફિકેશન મળશે, પણ જો હું લોંગ વિડીયો અપલોડ કરીશ ને તો તમને નોટિફિકેશન નહીં મળે, કારણ કે તમે શોર્ટ ફીડની અંદર મને સબસ્ક્રાઈબ કરેલ છે એટલા માટે. એવી રીતે તમે લાઈવની અંદર પણ તમે સબસ્ક્રાઈબ બનાવ્યા છે અને મિત્રો જો તમે લાઈવ કરો છો તો નોટિફિકેશન મળશે. એટલા માટે ખાસ એ લોકો વિચાર્યું કે જે લોકોને આ પ્રોબ્લેમ છે કે અમને વ્યૂઝ નથી મળતા, તો કારણ આ એક જ છે મિત્રો. હવે તમે શોર્ટ ફીડમાંથી એક લાખ સબસ્ક્રાઈબ બનાવ્યા છે, હવે લોંગ વિડીયો મૂકો તો એક પણ લોકોને નોટિફિકેશન મળતી નથી, એમાંથી હજારથી બે હજાર લોકો જુએ છે, કારણ એ આપણા નવા સબસ્ક્રાઈબ મિત્રો હોય. કારણ કે જે શોર્ટ ફીડના છે ને એ નોટિફિકેશન માત્ર શોર્ટની જ મળે છે. એટલે યુટ્યુબની અંદર એ પોલિસી છે, તમે શોર્ટ વિડીયો વધારે અપલોડ કરશો તો તમને શોર્ટમાં વધારે વ્યૂઝ આવશે, લોંગ વિડીયો વધારે તમે અપલોડ કરશો તો તમને લોંગમાં વ્યૂઝ મળશે, અને જો તમે લાઈવ વધારે કરેલું છે તો તમને લાઈવમાં જ વ્યૂઝ મળશે. તો એકવાર ટ્રાય કરી લેજો મિત્રો, આ સત્ય છે. કારણ કે જે લોકો પહેલેથી લાઈવ કરતા હશે ને તો એમની લોંગ વિડીયો કે શોર્ટ વિડીયો અપલોડ કરશે, શોર્ટમાં કદાચ વ્યૂઝ આવશે, પણ લોંગ વિડીયો અપલોડ કરશે ને તો એમને વ્યૂઝ મળશે નહીં. પણ હા, તમે પછી કાયમિક માટે જો તમે લોંગ વિડીયો અપલોડ કરવા માંડો છો અને લાઈવ ઓછું કરો છો તો તમને લોંગ વિડીયોમાં વ્યૂઝ મળવા મળશે. તો એવી જ રીતે તમે શોર્ટ વિડીયોથી સબસ્ક્રાઈબ બનાવેલા છે, પછી તમે કાયમિક માટે શોર્ટ બંધ કરીને તમે લોંગ વિડીયો અપલોડ કરો છો તો કાયમિક માટે તમને એની અંદર પણ વ્યૂઝ મળવા મળશે, પણ ડાયરેક્ટલી તમને વ્યૂઝ મળશે નહીં. તમે શોર્ટ વિડીયોની શરૂઆત કરેલી છે તો શોર્ટ વિડીયોના જે સબસ્ક્રાઈબ છે એમાંથી તમારે લોંગમાં જવામાં વાર લાગશે. બાકી એવું પણ નથી કે તમને વ્યૂઝ ક્યારે પણ નહીં મળે, પણ એની અંદર આપણે રેગ્યુલર વિડીયો અપલોડ કરવા પડે છે. તો માહિતી મિત્રો કેવી લાગી કોમેન્ટ કરજો અને આપણી ટેકનીકલ જય ગોગા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જેટલી પણ મારી પાસે નોલેજ છે એટલી નોલેજ તમારી સામે શેર કરવાની પૂરી કોશિશ કરીશ, એટલે વિડીયોને આગળ શેર કરજો અને નવા વિડીયોની નોટિફિકેશન માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ટેકનીકલ જય ગોગાને.